પોરબંદર લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને પોરબંદરમાં સામાન્ય કરતાં 10% જેટલું ઓછું મતદાન થાય છે, ત્યારે પોરબંદરની બંને સીટ પર વધુ મતદાન થાય તે માટે તંત્ર પ્રયત્નશીલ બન્યું છે. તો બીજી બાજુ પોરબંદર માછીમાર બોટ એસોસિએશનના ઉપક્રમે પોરબંદરના માછીમારોએ પણ શપથ લીધા હતા અને તેઓએ જણાવ્યું હતું કે અમે માછીમારી કરવા જશું તે પહેલાં અચૂકપણે મતદાન કરશું અને ત્યારબાદ જ અમારી ટ્રીપ શરૂ કરશું. લોકશાહીને જીવંત રાખવા માટે સાગરપુત્રોના આ દેશપ્રેમને બિરદાવવામાં આવ્યો છે.
મુકેશ પ્રેમજી પાંજરી, પોરબંદર માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ તરીકે અત્યારે હું કાર્યરત છું. આપણા દેશનું સૌથી મોટું લોકશાહી પર્વ જો અત્યારે આવી રહ્યું છે 7 તબક્કામાં, એમાં ગુજરાતનું 7 મેના દિવસે મતદાન છે. તો હું પોરબંદર બોટ એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે અમારા જે 1600 કમિટી મેમ્બર છે એને તમામને અપીલ કરું છું કે 7 મેના દિવસે આપણે 100% મતદાન કરવાનું છે.
બારૈયા રામજી દેવા મારું નામ છે. હું કોરી જ્ઞાતિ છે, કોરી ખારવા, માછીમારનો ધંધો કરું છું. અમે દરિયામાં 10-15 દિવસથી ફિશિંગ કરતા હોય છે, પણ આ પાંચમા મહિનાની 7 તારીખે મતદાનનું હોવાથી અમે ગમે એ હાલતમાં 6 તારીખની અંદરમાં વહી આવશું, મતદાન કરવા જરૂર જશું.